ડાંગ જિલ્લાની નદીઓ તોફાની બની. ડાંગની અંબિકા, પૂર્ણા, ખાપરી નદીમાં પૂરની સ્થિતિ છે. નદીના પાણીથી છ માર્ગો બેટમાં ફેરવાયા. નદીના પાણી આ રસ્તા ઉપર ફરી વળ્યા, જેના કારણે રસ્તાઓ બેટમાં ફેરવાયા. વાહન વ્યવહાર અહીંયા પ્રભાવિત થયો. રસ્તાથી ઘણા ઉપર સુધી પાણી વહી રહ્યા છે, જેના કારણે આ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. નીચાણવાળા કોઝવે પણ બંધ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસાદ ખૂબ વરસ્યો છે, જેના કારણે ડાંગ જિલ્લાની નદીઓ તોફાની બની છે. નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. અંબિકા, પૂર્ણા, ખાપરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. નદીના ધસમસતા પ્રવાહ રસ્તા ઉપરથી પસાર થઈ ગયા છે, જેના કારણે છ માર્ગો બેટમાં ફેરવાયા. ઉપરવાસમાં વરસાદ ખૂબ વરસ્યો છે, જેના કારણે ડાંગ જિલ્લાની નદીઓ તોફાની બની છે. નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. અંબિકા, પૂર્ણા, ખાપરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. નદીના ધસમસતા પ્રવાહ રસ્તા ઉપરથી પસાર થઈ ગયા છે, જેના કારણે છ માર્ગો બેટમાં ફેરવાયા.